તાલુકાના એક ગામની ચૌદ વર્ષીય છાત્રા પર દુષ્કર્મના બનાવમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે, જેમાં આ બનાવમાં ત્રણ આરોપીઓએ વારાફરતી હવસનો શિકાર બનાવી હોવાનો ઘટસ્ફોટ થયો છે. જે બાદ વધુ બે આરોપીઓએ શરીર સંબંધ બાંધવાની માંગણી કરી પજવણી કરતા હોસ્ટેલમાં છાત્રા ગુમસુમ રહેવા લાગી હતી. જે બાબતે શિક્ષકે તેની માતાને જાણ કરતા પૂછપરછ દરમિયાન સમગ્ર ઘટના સામે આવી અને પોલીસે બે આરોપીની અટકાયત કરી અને અન્ય બે સગીર આરોપીઓ સામે જુવેનાઇલ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જ્યારે એક આરોપી હાથ લાગ્યો નથી. માનકુવા પોલીસ મથકે ભોગ બનનાર સગીરાની માતાએ બાવીસ વર્ષીય આરોપી સરફરાઝ ખલીફા, ઓગણીસ વર્ષીય આરોપી ઇઝાઝ ત્રાયા અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધાવ્યો છે. ગત મે મહિના દરમિયાન સગીર આરોપીએ છાત્રાના ભાઈને મારી નાખવાની ધમકી આપી ગામના મંદિર પાસે બોલાવી હતી. છાત્રા મળવા માટે ગઈ ત્યારે આરોપીએ છરી બતાવી તેનું અપહરણ કર્યું હતું અને મંદિર નજીક આવેલ ઓટલા પર બળજબરીથી શરીર સંબંધ બાંધ્યો હતો. જેના સાતેક દિવસ બાદ આરોપી સરફરાઝ ખલીફાએ સગીરાને એ જ જગ્યાએ બોલાવી દુષ્કર્મ આચર્યું હતું. આ બનાવના પાંચ મહિના બાદ દિવાળી વેકેશનમાં છાત્રા ઘરે આવી ત્યારે ત્રીજા આરોપીએ પણ શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ આરોપી ઇઝાઝ ત્રાયા અને કાયદાના સંઘર્ષમાં આવેલા આરોપીએ સગીરાનો અવારનવાર પીછો કર્યો હતો અને શરીર સંબંધ બાંધવાની માંગણી કરી છેડતી કરી હતી. એક બાદ એક પાંચેય આરોપીઓએ શોષણ કરતા છાત્રા હોસ્ટેલમાં ગુમસુમ રહેવા લાગી હતી. એવામાં દીકરીને નાસ્તો આપવા માટે હોસ્ટેલ ગયેલા ફરિયાદીને આ મામલે શિક્ષકે વાત કરી, જેથી ફરિયાદીએ પોતાની દીકરીને પૂછપરછ કરતા સમગ્ર આપવીતી જણાવી હતી. સમગ્ર મામલે તપાસ કરનાર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એસ એમ રાણા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે પોલીસે પોક્સો સહિતની કલમ તળે ગુનો દાખલ કરી આરોપી સરફરાઝ અને ઇઝાઝની અટકાયત કરી લીધી છે, જ્યારે બે સગીર આરોપી સામે જુવેનાઇલ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો કે એક આરોપી હજી પોલીસને હાથ ન લાગતા તેની ઉંમર સહિતની વિગતો સામે નથી આવી, જેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ચૌદ વર્ષની સગીરાને પાંચ આરોપીઓએ વારાફરતી બ્લેકમેલ અને ધાક ધમકી કરી હતી. સગીર આરોપીએ છરીની અણીએ દુષ્કર્મ આચર્યા બાદ જાણે અન્ય ચાર આરોપીઓએ પણ સગીરાને હવસનો શિકાર બનાવવાનું નક્કી કરી લીધું હોય તેમ એક પછી એક સામે આવ્યા હતા. સતત પાંચ મહિના શારીરિક શોષણનો ભોગ બનેલી છાત્રાના માનસ પર તેની અસર દેખાઈ હતી. જોકે આરોપીઓએ પહેલાથી જ પ્લાનિંગ કરીને શિકાર બનાવી હતી કે કેમ, આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં તે સહિતની વિગતો પોલીસની પૂછપરછ દરમિયાન સામે આવશે. હાલ પાંચેય આરોપીઓ સામે પોક્સો સહિતની ભારેખમ કલમો તળે ગુનો દાખલ કરાયો છે.